લીમડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન ને લઈને લોકદરબાર કાર્યક્રમ યોજાયો લોકદરબાર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશ કુમાર પંડ્યા લીમબડી પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહીને લીમડી શહેરના લોકોના પ્રશ્નોની રજૂઆતો સાંભળી હતી લીંબડી શહેર મધ્યમાં શાક માર્કેટ વ્હાઇટ હાઉસ ગ્રીન ચોક નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર અતિશય ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક લોકો દ્વારા આડીધ વાહનો પાર્કિંગ લઈને વેપારી દુકાનદાર હેરાન પરેશાન થતા હોય છે તેમજ દુકાનદાર વેપારીઓ સાથે જનભાગીદારીથી સિરસી સીસીટીવી કેમેરાનું આયોજન કરવું કેટલીક જગ્યાએ દબાણ હટાવવા વગેરે પ્રશ્નોને લઈ લોકો સાથે ચર્ચા વિચારણા કરેલ હતી લીમડીમાં ટ્રાફિક ડ્રાઈવ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ હતી આ લોક દરબારમાં લીમડી શહેરના આગેવાનો મુકેશભાઈ શેઠ લીમડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ મહાવીરસિંહ ઝાલા કલ્પેશ પૈસા સહદેવસિંહ રાણા કરસનભાઈ ટુંડિયા દર્શુકભાઈ ચૌહાણ જિગ્નેશ કોઠિયા તથા દરેક સમાજના આગેવાનો હોદ્દેદારો હાજર રહીને મૌખિક રજૂઆતો કરેલ હતી લીમડી ડીવાયએસપી વિશાલ રબારી પીઆઈજેન સોલંકી પીએસઆઈ વીએન કોલિયાતર સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહેલ વિપોટર

એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ સોથી વધુ કેમેરાઓ છે એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે એ કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોક લોક આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે